નમસ્કાર, શો ટાઈમમાં આપનું સ્વાગત છે. Bhavnagar ની nandkuvarba mahila collage દ્વારા gpsc અને upsc પરીક્ષાના માર્ગદર્શન અંગે સેમિનારનું આયોજન કરવામાં આવ્યું હતું.
બરાબર? મારે અમારી કોમેડી છે, હું મારી પિક્ચર તમારે ધારો કે શિક્ષકો છે, પેલા બે હજાર ચૌદમાં ભરતી થઈ ટેટ ટાટમાં, પછી શિક્ષકોની ભરતી છે બે હજાર ઓગણીસમાં થઈ.
મહારાજા કૃષ્ણકુમારસિંહજી Bhavnagar યુનિવર્સિટીના અટલ ઓડિટોરિયમ ખાતે યોજવામાં આવેલા સેમિનારમાં અમદાવાદના પ્રફુલભાઈ ગઢવીએ સ્પર્ધાત્મક પરીક્ષાઓ અંગે માર્ગદર્શન આપ્યું હતું.
એના પછી એના બધા સાંભળવા આવ્યા એટલે મેં કીધું પિક્ચર જોડાયો, તને ખબર પડે કેટલા તમે પિક્ચર જોયું? પેલો ત્રણ વાર નપાસ થયો. એટલે હું અંદર બેઠો હતો, બેઠો બેઠો હતો, મારી બેટી રોતી હતી, ઊંઘમાં આવી કે પપ્પા, અરે મેં શું થયું? રોજ જોરદાર ખુશ થઈ ખુશ થયું બેઠો જ તો આવ્યો. મેં કીધું તારે શું એકલી બેઠી હતી, કીડી થઈ કોઈ ભૂત આવ્યું? મેં કીધું ના, પેલો પાસ જ નથી થતો, કે ત્રણ વાર પાસ થયો. હવે મેં કહ્યું upsc આ પાસા જોડે થોડી પણ યુનિટ ટેસ્ટ પાસ થઈ જાય તમારે બેઠો. એ upsc ની પરીક્ષા તો બે સેકન્ડમાં પાસ થશે ચોથા ટ્રાયે. બરાબર? એટલી રોજ પેલો મોટું મોટું જોડાય કે પિક્ચર જોઈને હું જોયું કે મારે જોવું જ નહીં કે. પછી મેં આખું પિક્ચર જોડાયું, પછી પેલો પાસ થયો, ખુશ થઈ, પછી ચાર પાંચ પેલી ડેરી મિલ્ક લઈ આવી ફ્રીજમાં, તો બધી ખાઈ જશે. તો પેલો પાસ ખુશી બેઠા અને મારો બોલાઈ ગયો કે એના મગજની પર તમે નપાસ થાવ એનો નેગેટિવ ઇફેક્ટ, પેલો નપાસ થયો એના મગજમાં અસર થઈ ફિલ્મની, બરાબર? એટલે મેં તમને આ વાત કરી કે પૂજાબેન ખેડેકરનું ઉદાહરણ આપણે પોઝિટિવ એવું લેવાનું કે જો બાર વાર પરીક્ષાની ડુપ્લિકેશનમાં ખોટું સર્ટિફિકેટ આઈએએસ બનતી હોય તો આપણને લીગલમાં છ વખત ચાન્સ મળે, આપણે શું ના બનીએ, બની શકીએ, બરાબર? એટલે જિંદગીમાં દરેક વસ્તુ પર નેગેટિવ લેવું જરૂરી નથી હોતું, પોઝિટિવ લેવું જરૂરી. બીજી એક વાત તમને કહું, ગુજરાત રાજ્ય બન્યું એક મે ઓગણીસો સાઠ.
આ સેમિનારમાં કોલેજમાં અભ્યાસ કરતી વિદ્યાર્થીનીઓ મોટી સંખ્યામાં હાજર રહી હતી.